Jungle. Audio Jungle.
સુરતમાં હત્યાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે પોલીસ પેટ્રોલિંગથી લઈને કાયદા વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થઈ રહ્યા છે, જેમાં ડિંડોલી વિસ્તારમાં વધુ એકની હત્યા કરી દેવામાં આવી છે. નાસ્તાના પૈસા ન આપવાના મુદ્દે થયેલી બબાલમાં હત્યા કરી દેવામાં આવતા હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડિંડોલી વિસ્તારમાં લકી નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. નાસ્તાના રૂપિયા માંગતા હત્યા કરાઈ હતી. હત્યા કરીને આ હત્યારો ફરાર થઈ ગયો હતો. ઘટનાને પગલે ડિંડોલી પોલીસ સહિત ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા અને હત્યાનો ગુનો નોંધીને આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. તો બીજી તરફ યુવકને હત્યાને લઈને મૃતકના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું.
ગઈકાલે રાતના સાડા આઠની આસપાસ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢોડિયાવાસ કરીને એરિયા છે, ત્યાં એક મર્ડરનો બનાવ બન્યો હતો, જેમાં ભોગ બનનાર પ્રણવ કરીને એક વ્યક્તિ છે, એના મારનાર તરીકે આરોપી ગણેશ સૂર્યવંશી છે. ગઈકાલે રાતના જ્યારે આ ઘટના બની ત્યારે પોલીસને જે આરોપીની ઓળખ નથી થઈ, પરંતુ પોલીસે જે સીસીટીવી કેમેરા હતા એને ફોલો કર્યા, પોતાના ઇન્ફોર્મર્સ લગાવ્યા અને છેલ્લે છેવટે કન્ફર્મ થયું કે આ આરોપી ગણેશ સૂર્યવંશી જ છે. પોલીસે એને પકડી લીધેલ છે અને એની જે ફોર્મલ અરેસ્ટ કરી અને આગળની જે કાર્યવાહી હોય એ શરૂ કરી દીધેલ છે. આ ઘટનામાં પોલીસે જે પ્રાઇમરી ઇન્ટ્રોગેશન કર્યું છે એમાં આરોપી અગાઉ આરોપી વિરુદ્ધ અગાઉ ત્રણસો ચોવીસનો ગુનો નોંધાયેલો છે, એટલે આ બધી બાબતોને લઈ અને એ કેસ પ્રિપેર કરવામાં આવી રહ્યો છે.
કયા કારણોસર હત્યા કરવામાં આવી?
આ જે ઘટના બની ગઈકાલે એમાં જે ભોગ બનનાર છે એ પોતાના ઉછીના પૈસા લેવા માટે જે નાસ્તાની લારી છે ત્યાં આવ્યો હતો. આ લારીવાળા સાથે આ જે આરોપી છે એની કંઈક મગજમારી થઈ હતી, કેમ કે આરોપીએ કોઈ પણ જાતના પૈસા દીધા વગર ત્યાંથી સિંગચણા લઈ અને નીકળી ગયો, એટલે લારીવાળાએ એને આ બાબતે રોક્યો તો બંને વચ્ચે થોડી બોલાચાલી થઈ. ત્યારબાદ આરોપી અને ભોગ બનનાર વચ્ચે પણ બોલાચાલી થઈ. એમાં ભોગ બનનારે એને જણાવ્યું કે ભાઈ તું કેમ પૈસા આપતો નથી આને. એ બાબતને લઈને આરોપી ઉશ્કેરાઈ ગયો અને એણે ભોગ બનનારને ચપ્પુ મારી દીધું અને જે પ્રાઇમરી અમને મેડિકલ એવિડન્સ મળ્યા છે એમાં એક ઘા છે અને એ ઊંડો ઘા હોવાથી ભોગ બનનારનું મૃત્યુ થયું અત્યારે જણાવી રહ્યું છે.
આરોપીનું શું નામ છે સાહેબ અને શું કામ કરતો?
આરોપી મજૂરી કામ કરે છે, એનું નામ ગણેશ સૂર્યવંશી છે, એ વીસ વર્ષની ઉંમરના છે અને ડિંડોલી વિસ્તારમાં જ રહેનાર રહેવાસી.
એ છેલ્લા બે હત્યાના ઘટના સામે આવી છે, ઉધના અને ડિંડોલીની. હત્યારાઓ તીક્ષ્ણ હથિયાર લઈને જ ફરતા હોય છે?
કેટલાક આ પ્રકારના વ્યક્તિઓ કે જે આ પ્રકારના ઘટનાને અંજામ આપે છે તેઓ પાસેથી આ પ્રકારે તીક્ષ્ણ હથિયારો મળ્યા છે પોલીસને, અને અવારનવાર પોલીસ ચેકિંગ પણ કરતી હોય છે, જેમાં અમે જીપી એક્ટ એકસો પાંત્રીસ હેઠળના ગુનાઓ નોંધી અને આ લોકોને પકડતા હોઈએ છીએ. અગાઉ પણ અમે ઘણા બધા લોકોને એમને રાહદારી જતા હોય, પરંતુ એ લોકોની ચેકિંગ દરમિયાન અમને કન્ફર્મ થયું કે એ લોકો પાસે આવા કોઈ હથિયાર હોય તે લોકો વિરુદ્ધ અમે કાર્યવાહી કરેલ છે. અને આ ઘટનામાં પણ આ વ્યક્તિ પોતા પાસે હથિયાર હતું અને એણે મારી દીધું હતું, પરંતુ એ પોતા પાસે લઈને ફરતો હતો કે ક્યાંક જઈને લઈ આવ્યો, એ બાબત અમે તમામ સીસીટીવી અને આસપાસ સીસીટીવી ચેક કરીને આસપાસના લોકોને પૂછીને અમે કન્ફર્મ કરીશું.
આરોપીઓ ગુનાહિત ઇતિહાસ
આરોપી પાસેથી હથિયાર કબજે કરવામાં આવ્યું છે.
આરોપીઓ પર ગુનાહિત ઇતિહાસ.
જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉ આઈપીસી ત્રણસો ચોવીસનો ગુનો નોંધાયેલો છે, ગયા વર્ષનો ગુનો છે અને એ વખતે પણ એના ઉપર એક્શન લેવામાં આવ્યા હતા અને ગઈકાલે એણે જે આ કૃત્ય કર્યું છે એ બાબતને લઈ અને પોલીસે આજે પણ એની ધરપકડ કરી.